કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના ત્રગડી ગામે એકતાલીસ પોઈન્ટ પિસ્તાલીસ લાખના દારૂ સાથે એક કરોડના મુદ્દામાલ ઝડપાયો.
કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના ત્રગડી ગામે એકતાલીસ પોઈન્ટ પિસ્તાલીસ લાખના દારૂ સાથે એક કરોડનો મુદ્દામાલ ઝડપાયો. કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના ત્રગડી ગામમાં ભુજ સ્થાનિક ગુનાશોધક શાખા એલસીબીએ તાજેતરમાં આકસ્મિક દરોડો પાડી રૂપિયા એકતાલીસ પોઈન્ટ પિસ્તાલીસ લાખના વિદેશી દારૂના જથ્થા સાથે કુલ એક કરોડ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. મળતી માહિતી અનુસાર, રાજ્ય બહારથી અહીં દારૂ મંગાવી કચ્છમાં ગેરકાયદેસર વેચાણ કરવાની તૈયારી ચાલી રહી હતી, જેના અંગે બાતમીના આધારે પોલીસે દરે કટિંગ દરમિયાન જ ત્રાટકીને આ મોટા પ્રમાણમાં વિદેશી દારૂ, વાહનો અને અન્ય સામાન કબજે કર્યો છે. આ કાર્યવાહી દરમિયાન પોલીસને માહિતી મળી હતી કે લિસ્ટેડ બુટલેગર યુવરાજ વજુભા જાડેજાએ દારૂનો આ જથ્થો મંગાવ્યો હતો. આ પહેલા પણ સ્ટેટ મોનિટરિંગ સેલ એસએમસી દ્વારા યુવરાજ જાડેજાના બંદીવાર ઘરો અને સોસાયટી પ્લોટ પરથી રૂપિયા ત્યાસી પોઈન્ટ અઠ્યોતેર લાખનું વિદેશી દારૂ ઝડપાયો હતો. છેલ્લા કેટલાક સમયમાં ત્રગડી ગામમાં વિદેશી દારૂના ગેરકાયદેસર વેપારના કેળવણી ઓગળી ગયા હતા અને એમાં યુવરાજ તેમજ તેના સાગરીતો પૈસા કમાવા માટે રાજ્ય બહારથી દારૂ મંગાવવા અને વિસ્તૃત માળખાગત વ્યવસ્થા રચેલી હોવાનું ખુલ્યું છે. ઘટનાને પગલે પોલીસ અને સ્થાનિક તંત્રએ ગુનાની નોંધ લઈ વધુ તપાસ અગ્રેસર કરી છે. દારૂના કટિંગ વખતે ઝડપાયાના કારણે મુખ્ય આરોપીઓના પગલાં અટકાવી શકાયા હતા, તેમ છતાં કેટલાક મુખ્ય આરોપીઓ હજુ પણ ફરાર છે. કચ્છ જિલ્લામાં દારૂબંધીની અમલવારીના દાવા વચ્ચે આવા સતત દારૂ પકડાઈ રહ્યા છે, જેના કારણે સ્થાનિક પ્રશાસન પર પણ ગંભીર સવાલો ઉઠી રહ્યા છે.